પાંચ હજાર રૂપિયા મારી જોડે થશે.
સાયકલ, સાયકલ, સાયકલ વડા, સાયકલ, સાયકલ પણ તો સાયકલ,
સાહેબ, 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 રિક્વેસ્ટ છે.
પણ સાહેબ, રિક્વેસ્ટ કરે છે.
સાયકલ નથી મારે તને બોલો વડા, સાયકલ,
સાહેબ, આવું ના કરો.
સર, જવા દો.
સાયકલ કીધું નહીં તને એકવાર.
સાહેબ,
ફરિયાદમાં સાયકલ
પણ સર, મેં તો પીધું બી નહીં સર, દારૂ મેં તો ચાખ્યું બી નહીં દારૂ સર.
તારે હું કામ લાવ્યો?
સાહેબ,
બેટા, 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 બે અરે સાયકલ એ સાયકલ નહીં, ત્યાં બેસી જા, કીધું નહીં તને.
સાહેબ, સાહેબ, જવા દો ને. સાહેબ, જિંદગી બરબાદ થઈ.
અહીંયા હું આવે મારી?
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu Mirror News. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા વિજય સોલંકી સાથે. અહેમદપુર માંડવી ચેક પોસ્ટ પર એસીબીના દરોડા. લાંચ લેતા પોલીસ કર્મીઓ એસીબીને જોઈ ભાગ્યા. પીછો કરી વચેટિયાને ઝડપી તપાસતા ઉનાના પીઆઈ સાથેની કોલ રેકોર્ડિંગ બહાર આવી. દીવ સંઘ પ્રદેશ તરફથી ગુજરાતમાં પ્રવેશતા વાહનોને અહેમદપુર માંડવી ચેક પોસ્ટ પર એસીબીના સ્ટાફે બાતમીના આધારે તપાસ કરતા એક શખ્સ વાહન ચાલકો પાસેથી પૈસા પડાવતા પકડાયો હતો. આ શખ્સની પૂછપરછ અને તેના મોબાઈલ ફોનમાં તપાસ કરતા તેના ઉના પીઆઈ અને એન કે ગોસ્વામી અને એએસઆઈ સાથેના વહીવટ અંગેના સંવાદો મળ્યા હતા. આ મામલે આજે જુનાગઢ ડીવાયએસપીએ ઉના પીઆઈ, એએસઆઈ અને વચેટિયા સામે ફરિયાદ નોંધાવતા ગીર સોમનાથ એસીબીએ ગુનો દાખલ કર્યો અને ફરાર પોલીસ અધિકારીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ઘોઘલા ચેક પોસ્ટ અને તળ ચેક પોસ્ટ પર સીસીટીવી કેમેરા ચેક પોસ્ટથી બસો મીટર એરિયામાં ચારો તરફ લગાવવામાં આવે તો સમગ્ર ઘટનાનો પર્દાફાશ થાય. સમગ્ર ઉના પંથકમાં સતત દસ દિવસથી ચકચાર મચી જવા પામી છે. પોલીસ આમ જનતા પ્રજાની સુરક્ષા કરે કે પછી રક્ષકની સાથે ભક્ષક બની હપ્તા વસૂલી કરે છે? આવા અનેક પ્રશ્નો સવાલો ઉના પંથકમાં થઈ રહ્યા છે. Bureau report, Diu Mirror News, Ramesh સત્યની સાથે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.